અપલોડ કર.
પૂરી ચડવાનું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સાંજે દવા તો લીધી, મને તો થોડુંક સારું છે. અને મારે હવાર હવારમાં બધા વાતો કરતી હતી અને અત્યારે લોકેશન અમે પહોંચી ગયા છે, શૂટિંગ છે આજે. અને હું કેવું, આ ઉધરસના લીધે કઈ બોલાતું નથી.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે મામસા ગામે શૂટિંગ માટે અને અમારા પ્રદીપને તાવ આવી ગયો છે એટલે આખો દી મારે હવે એનું ધ્યાન જ રાખવાનું છે. અને બસ આજે
લાગે તમને આ ધ્યાન રાખે હું ના ના રાખે હું.
અમારા જે ડાયરેક્ટર હતા ને એને એમ કીધું હતું 7 વાગે પગી જજો, 9 વાગ્યા છે પણ હજી એમનું ઠેકાણું નથી. અને આજ સવારમાં જો હું નવરી હતી ને એટલે મેં બધા યાર ફોનમાં વાત કરી લીધી, વિશાલ હારે, મિતા હારે, પછી બધા ઘણા બધા કોક અમુક અમુક મિસ કોલ હોય એના હારે. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હું જાઉં છું, અમારા કોક આવ્યા છે કે એક્ટર જે અમારા માં બનવાના હોય, સાસુમાં બનવાના હોય, એને આપણે આજે હેરાન કરવાના છે.
ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છે, કેમ કે કપડા એના જ છે, પણ ટૂંકમાં શું છે
હા.
હું રુદ્રાક્ષની લેતા નથી કરતી.
હેરસ્ટાઈલ એવું. ના જો એ જય માતાજી હાટુભાઈ.
જય માતાજી. આ મેકઅપ કરે છે.
હા, એ બધું જોવા આવ્યા છે. મારી બેન હાટુ કટલેરી નામ પૂછવા આવ્યા છે.
હા, લે આપો. એટલે આમ કાંઈક ઘરે લેવું હોય તો લઈ જવા છે ને આમાંથી. ઘરે બહાર દુકાને લઈ લેવાનું, આમાં લઈ લેવાનું.
હા,
આ શું છે?
ઈ આમ કરો,
કન્સીલર છે.
ઈ કન્સીલર
કન્ટિન્યુટર. આ શું છે? કન્ટિન્યુટર.
કન્ટિન્યુટી
કન્ટિન્યુ.
હા, કન્ટિન્યુટી છે.
કાળા હોય ને ડાઘા ઈ યાદ
હા, તો આપણે ડાઘા નથી. આ થોડું થવાનું છે. જો
આ ઈ થોડું
હા, ઈ ધોળો થવાનું. ઈ શું છે?
આ છે ને મોઢે
આવડે આ ધોળું થવાનું, આનથી ને ધોળો થયો.
પછી એમ નથી, આ છે કે નહીં, આને છે ને તમે મોઢે સોપડો કે નહીં, એ ઘડીક રહીને અસર કરે.
હા હા,
અને આમ જરીક જીભ અડાડજો ને તો આખા શહેરમાં અંદરથી અસર કરે, એટલે તમે ધોળા થઈ જાવ. આ એવું આવે કન્ટિન્યુટી કહેવાય આને.
સવાલ કરો
બરોબર? જેને લેવું હોય ને એ આ લઈ આવજો.
કન્સીલર
બરોબર? આ ક્યાં મળે?
કેટલા રૂપિયાના આવે?
45 રૂપિયાનું.
45 ગ્રામ છે.
હા, જો એવું ઈ જ તે. પણ ગ્રામ નહોતું લખ્યું એટલે હું 45 રૂપિયાનું આવતું છે.
ક્યાં 45 લખેલું?
આ 3 રૂપિયાનું જ છે એટલું પોતું.
ઈ તો નંબર છે એના 03.
ત્રણ નંબર છે.
આ તમારે 28 નંબરનું લેવાનું.
સ્કીન ઉપર કેટલા નંબર ને ઓલું કરવાનું ને જેમ હોય એટલા નંબર નું વાપરવાનું.
સ્ક્રીન ઉપર
આપણી સ્કીન હોય એમાં જે મેચ થાય.
આપણી સ્ક્રીન, હું તો ટીવી ની સ્ક્રીન સમજો. હા, તો હું ટીવી ની સ્ક્રીન આવે કે નહીં એમાં લગાડવાનું આવતું છે.
ના ના, હવે સ્કીન ઉપર જે મેચ થાય ને એ રીતે આ બધા ટોન લેવાના હોય.
બરોબર.
ટોન આપડે ઓલા હાડીમાં ચોંટાડવાના.
રિંગટોન આવે ને, રિંગટોન.
હા હા હા, ઈ
હા, ક્યા કરતે ધ સાજના હમ દૂર, પછી ના આવડતું.
હા, તો
એટલી ટોન આવડે મને. આમ કરી આમ લઈ લેવું.
ના ના ના,
કોની હેરસ્ટાઈલ શરૂ છે. અને આ અમારા છે ને ગુરુના બેન છે, એમની પાસે હેરસ્ટાઈલ છે. અમારા મેકઅપ આર્ટિસ્ટ છે. આ અમારા મમ્મી છે. જય માતાજી મમ્મી.
જય માતાજી.
એ પૂરી તળવાનું, તળવાનું.
મારા મો
પૂરી તળવાનું છે.
રે ઓલી છે રોટલી ફેરવવા.
હા, રોટલી ફેરવવાનું. આપણે જાવી ને આપણે લગ્નમાં ત્યાં રોટલી ફેરવવા નથી આવતા રાંધવાળા,
હા હા,
હવે મશીન આવી ગયા.
એ આવડો આમ. પણ હવે મશીન આવી ગયા ઇલેક્ટ્રિક, આમ કરી ગુમ ગુમ એમ કરી જાય, એટલી વાર લાગે.
ઇલેક્ટ્રિક.
બરોબર. આ પાછું બેમાં કાયમ લાગે.
હા
જો આને રોટલી ફેરવામાં કાયમ લાગે
બીજા
હા
અને ગયા હરખી બાય ન હાલે તો હળું આમ છીટકી ભરવામાં કાયમ લાગે. આ બે નું કામ લાગશે.
શેક બાયુના તમારે ડિઝાઇન પાડવામાં કામ લાગે.
શું કરો ડિઝાઇન?
ડિઝાઇન આ મડાર દીધો હોય ને તો આમ લીટા પડી જાય.
ના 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 ના, એવું ન કરાય.
તમારે બાનું કાઢવા થાય, ગાડી સાયલેન્સર અડી ગયું એમ.
હવે આપણે શૂટિંગ શરૂ કરું.
હા, કરી હાલ.
હાલો કરી. એ હાલવાનું દીધું છે આમ.
મુહૂર્ત થઈ ગયું છે. શ્રીફળ રિંકુએ વધેરી નાખ્યું છે. બધા લોકેશન ઉપર આવી ગયા. આ ઘર બતાવવાનું છે કા ભાઈ બન?
અરે કેમેરો મૂક્યો છે, હવે શરૂ કર્યું હમણાં આગળ.
પગે લાગ્યા તમે મને?
હા લાગ્યું.
ઠીક, મને
હા, તો તમને લાગ્યું હતું.
હા ભાઈ એમ.
એ આ બરોબર જમણો હાથ હતો, હું ડાબો હાથ ના બોલાય ગયો.
જેને ખાવું એ
<laughs> સારું હાલો, હવે કરીએ શૂટિંગ શરૂ.
એ હજી વાર છે, 1 વાગ્યા પછી.
વાગી ગયો છે 11, બહુ મોડું લેટ થઈ ગયું છે. જો બધા ઊભા છે.
1-2 વાગે ને પછી શેષ ઉપર.
એટલે બધા ગોતે નાળિયેર.
હા હાલો જાઓ, ઉભા થાઓ, મારવાની કોશિશ કરો. મોઢું માવડો બે શું છે? એક મિનિટ.
ફાઇનલી શૂટિંગ શરૂ થઈ ગયું છે અને હવે ચેતનભાઈ જો ક્લોઝ લે છે અને મારો સીન હતો મારવાનો રિંકુને, તોય માં આડી આવી ગઈ તો તને માં ઈ
જોવાની એમ નહીં, આ બધું જોયા પછી
મારી ઘુઘરિયાળી મેલડીમાં હો.
વાહ વાહ, માં ઈ માં કે બાકી બીજા બધા વગડાના વાહ.
જો હેઠે. હા જો જો કપડાનું રૂપ કરો.
વાહ પવન વાવાઝોડા.
આ ઉપર
હાય.
બહુ આવું થવાની ટ્રાય ન કરતા, બરોબર? જેટલું આવે એટલું લઈ લેજો, જેટલું પેલા આવ્યું ને એટલું પાછું લઈ લેજો.
તો થોડું ઘણું શૂટિંગ હતું એ શરૂ થઈ ગયું છે અને અમારે રિંકુ જો અમે લાઇટ પકડીને ઊભી છે. ચેતનભાઈ અમારે શૂટિંગ કરે.
હાલો વગાડો.
અમારે જગદીશભાઈ આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
આવી ગયા ક્યારના, પણ મારો રોલ હતો એટલે કાંઈ ધ્યાન નથી દીધું, એટલા માટે સોરી.
હા,
એમની એક ચેનલ છે રિંકુ ને પાણીડાનું સોંગ આવી ગયેલું છે. શું ચેનલ નામ શું છે?
રૂવાપરી ડિજિટલ.
રૂવાપરી ડિજિટલ. બે સોંગ, બે છે કા?
બે ચેનલ છે.
બે ચેનલ છે ને બે સોંગ છે.
હા,
બહુ મસ્ત સોંગ છે, બધા જોઈ આવજો. અને તમારે ઓલામાં કયું આવ્યું?
અને એક
ઓલા દીકરી વાળું કઈ ચેનલ નામ?
મિલન મ્યુઝિક.
હા, મિલન મ્યુઝિક માં રિંકુ નું સરસ મજાનું દીકરીનું ગીત આવી ગયું છે, બધા જોઈ આવજો.
આમાં ઓલા જગદીશભાઈ ની વાત હજી પૂરી નહીં થઈ, પાછો કેમેરો મારો.
હા હાલ લે એ ભાઈ બોલો બોલો.
અને હજી એક પાછું આપણું ગીત પનઘટ વાળું આવે છે ટૂંક સમયમાં.
પનઘટ વાળું. હા
એમાંય તે રીનાબેન ને પીજીભાઈ દેખાય.
હા, એમાં પાછું હું છું એટલે એ સોંગ હજી બહુ વાર લાગી જાય થોડીક, પણ એ આવી જાય ખરી એની અપડેટ થોડાક દિવસમાં આવી જાય ને તો વાંધો નહીં.
આવી જ જાય ને, તમારો બધાનો સાથ સહકાર હોય એટલે.
હા, પૂરે પૂરો.
જો આ શૂટિંગ છે.
આવી જાહે, પણ અત્યારથી ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, રૂવાપરી ડિજિટલ. અને આ સોંગ છે અમારી ટાર્ગેટ ડિજિટલ, જેમાં મારા ઘણા બધા સોંગ છે. તો આ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, ભૂલતા નહીં પાછા, નકર આ સોંગ જોવાનું બાકી રહી જાય તમારે.
મમ્મી કાંઈ કહે છો તમે?
હા, બોલો બોલો ને.
હા, શું કરો છો? નખ કાપો છો? નખ્યું નથી ઘરે આપડા?
ના ના, મેલ છે ને એ કાઢો છો.
આમ શૂટિંગ શરૂ છે પાછળ અને અહીંયા આવ્યા અમારા પ્રોડ્યુસર ગીલા દાદા. જય માતાજી ગીલા દાદા.
જય માતાજી.
અમારી 2-3 વીઘા અમને જગદીશભાઈ આપી દો ને.
હાલો વેચી નાખીએ.
લે વેચ. જો તો બેઠ બેઠા હવાણું કરે.
અને આમ જો આ બધી વાડી છે ને એકલી ગીલા દાદાની છે.
હે
આજ વળે વેન ભાઈ
આ જો આ બધું દેખાય ને બધું ગીલા દાદાનું જ છે. હા ગીલા દાદા હાચી, તમે મેરડીમાં જઈ આવ્યા?
જઈને હો આજે.
એવું છે.
હા, 13 વર્ષથી જાઉં છું રેગ્યુલર.
કેટલા વર્ષથી તમે મેરડીમાં જાઓ? 13 વર્ષથી બોલો રેગ્યુલર જાય. અને પાછું એવું નથી કીડિયું રહીને પાછું.
5 કિલો કીડિયારું નાખું છું દર રવિવારે હું.
હા હા, બહુ સારું કહેવાય જો આવડી ઉંમરમાં કરે, આપણે નથી કરતા. તમે જોશો ને પાછા અમારું સોંગ?
હા, જોઈશું જોઈશું.
બધા જો હવાણું કરે બેઠ બેઠા. હાલો જાવી આમ શૂટિંગ શરૂ કરીએ, પછી જમવાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા છે 12. ગીલા દાદા ખવડાવી દો હાલો અમને બધાને.
હાલો ખવડાવી દે.
હું ખવડાવશું આજ?
આખા રીંગણા.
હજી શૂટિંગ થોડુંક બાકી છે, થોડુંક આવી ગયું, થોડુંક બાકી છે. ને હું અહીંયા છે ને બધા જે અમારા લેડીસ લેડીસ હોય ને ત્યાં હું એકલી હતી તો હું આવી આવી તો આ બધા ભડથું બનાવે છે. અને અહીંયા બધા ઘણા બધા સેલિબ્રિટી છે યુટ્યુબરો, તો એમને હાલો મુલાકાત કરાવી દઉં તમને. તો આ છે અમારા કેવા હું તમારું, હા, અને આ છે ઓલા બહુ મોટા યુટ્યુબર. તમારું નામ તો બોલો, ચેનલ નું નામ બોલો. શિલ્પા, શિલ્પા મકવાણા નામ છે ને આઈડી, શિલ્પા મકવાણા. ના અહીંયા જો આ બે ક્યારના ડુંગળી કાપે છે, બે આવા ભરીને કાપી નાખી છે. મને લાગે છે ભડથામાં રીંગણા કરતા છે ને ડુંગળી જ વધારે છે. ના ના, અમારે નથી રહવું, પછી ક્યારે અમારા ઘરે રોવાનું જ હોય. હાલો તો અહીંયા છે ને ઓલા માં આપણે ભડથું વઘારે છે ને જોવા જઈએ. હાલો અહીંયા રોટલાનું કામ શરૂ છે, અહીંયા અમારે જ ખાવાના છે. જો આ જો ઓલા ડુંગળી બે કાપે ને એને આ જો આટલી બધી ડુંગળી કાપી. તમે અહીંયા બનાવતા લાગો હે ને, બધા એનું બનાવો છો?
અમે બધા બનાવી છે ભડથું લાપસી અને જે હાથમાં આવે આખા રીંગણા શાક ને. હા,
આ જો અમારા ગગજીભાઈ ના વાઈફ છે, ગમે ત્યારે મને મળે ને તો એમ જ કેતા હોય તમે અમને સપોર્ટ જ નથી કરતા.
ન કરતા હોય તો કઈ તે ને.
હા, તો તમારા ચેનલ નું નામ બોલી જાવ એટલે સપોર્ટ કરશે.
અમારા ચેનલ નામ છે ટાર્ગેટ ડિજિટલ.
હા, એમાં તો તમને જોયું હશે મારા ઘણા બધા સોંગ આવી ગયેલા છે. સગુણાના 4-5 હશે, મેલડીમાંના હશે, ઘણા બધા છે. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ જો અમારે ભડથું બને છે, અહીં ટમેટા પડ્યા છે, ડુંગળી સળે પછી ટમેટા નાખવાના, પછી મરસા નાખવાના, પછી બધો મસાલો ને
બધો મસાલો, પછી ભડથું,
ઓકે, એટલે તૈયાર થઈ જાય પછી અમારે ખાવાનું.
પછી
હે પછી છેલ્લે પૂરું એમ પૂરું ન થાય, બાયુને રાંધવાનું અને વાસણ ઉટકવાના, એટલું કરે ને તા એને ખાધેલું વજન થઈ જાય.
તમારે રોટલા ઘડવાના.
જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી ગયા છે. ઓળો રોટલો છે. જો અમારા સુનિલભાઈ જમે છે, અમારા ચેતનભાઈ.
રોટલો લીધો છે.
પછી
આ ઓલે બ્લોક મારો વીખી નાખ્યો.
હું કોણ છે
હા, મોર
એવું? તો બધા બે ગયા જમવા. જમીન પછી
જમીન પછી ગીત કરવાનું છે.
હા હા,
આ રોટલો ખાઈ લેવી ને પછી હાજે જમવાનું છે, એટલે નિરાંતે ઉતરવાનું છે.
એવું છે.
કોઈને કહેતા નહીં, કોઈને કહેતા નહીં બસ.
હે ઓકે, કોઈ ન હારો હાલો જમીન. તો નાથી અમે ઘરે જમી કારવીને પાછા વીએ છીએ. મામસાના પીર એવા પીર દાદાના જો દર્શન કર્યા સાનિધ્યમાં આવીને બહુ મજા આવી, આનંદ આવ્યો, કેમ કે અદભુત જગ્યા છે. અને અમે સિંગરની લિપસિંગ શરૂ છે અને અમારે જો બધા ઊભા છે. આ રીતનું કંઈક છે લોકેશન. આ બધા ટેણિયા જોવે છે. આ કા હું સડ્ડા પહેરવાની વસ્તુ છે હે ભાઈ? બજારમાં દેવાય કોડ કે સડ્ડા પહેરવાની વસ્તુ. સારું. એક જો અહીંયા છે, આમ જો જો અડધા અહીંયા છે બધા. આ બધા શું છે, મનોરંજન કરીએ, સારું કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. કાંઈ નહીં, મોબાઈલમાં જોઉં છું. હવે લેવો છે તો
હું કહું હે
યાર, મેં ગેમ રમું છું એમાં એમ કીધું.
ઘણું ખરું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને. હાલા હું પણ ડોળા ફાડો ભાઈ.
હું કાંઈ નહીં, આ ગાડી બંધ કરતો છો ભાઈ, ગાડી બંધ કરતો છો.
હે હું ખાવું છે તમારે?
પાર્લેજી.
પાર્લેજી. તો તમે હું નાના છોકરા છો તો પાર્લેજી?
એવું કાંઈ નો નાના છોકરા પાર્લેજી ખાય.
તમે નાના છોકરા જ પાર્લેજી. આ છે હવે મારા હાથ ઉપાય છે, પણ હું કેવું મારા આને?
ના ના, પણ એને ક્યાં ખબર કે પાર્લેજી ન ખાવાનું હોય, ખાવાનું તો હોય ને. તો કાંઈ કેડબેરી થોડી ખવાય.
તે કેડબરી જ ખવાય ને, તમારે બધાને કીટકેટ ખવાય, આવું ન ખવાય પાર્લેજી.
હા, કિટકટ બાળકનું કામ છે.
તો તમારે શું કામ?
હાવ જ ખડ ન ખાય હો.
પાર્લે ખાય, ખડ ન ખાય એમ ને?
પાર્લે ખવાય, પોસું આવે ને ભાઈ.
એવું
હાવ જ ના દાંતે કારક કારક આંબી જાય.
એવું
કાંઈ બરોબર. આ આમ તો આ બધા ખોટું દાંત કાઢે.
એવું છે,
હા, એને ન ખબર પડે પાર્લેજી.
નો ખબર પડે ને ગાંડા કહેવાય એટલે.
હવે આપણે બીજો
તો એક આ બધા વિડીયો બનાવે છે. એ ભાઈ વિડીયો છે ને બનાવો કોમેડી એવું છે. જો અહીંયા બધા રીલ્સ બનાવે છે, ઊભા છે. સારું હાલો રીલ્સ બનાવે પછી જઈએ, થોડા ઘણા ફોટા શૂટ કરી પછી જઈશું ડાયરેક્ટ ઘરે.
હાલો ફેમસ ફેમસ માણસો આવી જાઓ.
અહીંયા જ બ્લોગ ને એન્ડ કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, મને ખબર જ છે.
હાલો ભાભી, હાલો તમને સપોર્ટ કરું. હાલો.
જો બધા બેઠા છે, બધા જોવે આમ જોવો ફરતા ફરતા.
કોણ ગાવાનું? સૈયા
લુક હેઠે, લુક હેઠે, લુક હેઠે.
ઓકે.
આ જો મારે હમે એકવાર બે.
કેવું લાગે? બગલી બુડી એવું લાગે ને?
રહેજો, રહેજો.
ધુપ્પો ખાઓ, ધુપ્પો, હવે ધુપ્પો ખાઓ એમ.
હા, હવે બીક લાગે છે. હવે નથી લાગતી હો.
સીન છે ને એવો હતો ને, ફોટો મસ્ત પાડ્યો છે. હું તમને ઇન્સ્ટામાં અપલોડ કરી.
આય ગાડી પકડો.
શૂટિંગ છે ને ફાઇનલી જે કાંઈ અમારું હતું પૂરું થઈ ગયું છે.
એ ચેતનભાઈ, આય તમારી માના હો છે.
અમને હમું એની સામે કોક પોગે.
તો ફાઇનલી જે કાંઈ હતું એ શૂટિંગ પૂરું થઈ ગયું છે.
હા.
જો ફોટા બહુ મસ્ત પાડ્યા, હું ઇન્સ્ટામાં અપલોડ કરીશ ત્યારે બતાવીશ તો બધાને.
અમારું શૂટિંગ જે કાંઈ હતું એ પૂરું થઈ ગયું છે મામસા ગામમાં, અમારા દીપકભાઈ ટેડીના ઘરે. અને બેયમાં એક સાઈડમાં ફોન છે અને આઈન પાસે ફોન છે.
આમાં શું કેમાં છો? હાલો,
આઈન અમારો છે અને આ બાજુ છે target digital blog.
Target digital blog.
હા, તો ચેનલમાં ન હોય સબસ્ક્રાઇબ કરી લેજો. વ્લોગ ગમે હોય તો એક કોમેન્ટ કરી દેજો.
સારું હાલો તો બધા, સારું હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Bye bye.